DNTV, a leading local news channel of Vadodara.
બ્રહ્માકુમારીઝ અટલાદરા દ્વારા જાહેર જનતા માટે ઉલઝન સે ઉત્સાહ કી ઓર વિષય પર વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્માકુમારીઝ અટલાદરા દ્વારા જાહેર જનતા માટે ઉલઝન સે ઉત્સાહ કી ઓરના સુંદર અને સમયની જરૂરિયાત અનુસરના ટોપિક પર પ્રકાશ પાડવા જઈ રહી છે, જેના વક્તા નારી રત્નના એવોર્ડથી સન્માનિત આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર, યુથ આઇકન અને આધ્યાત્મિક જગતમાં પોતાની વાણીથી લાખો લોકોનું જીવન પરિવર્તન કરનાર એવા બીકે સિસ્ટર શિવાની દીદી વડોદરાની સંસ્કારી તથા કલાનગરીમાં પધારી રહ્યા છે. તેઓની સરળ ભાષા શૈલી અને સમાજ તથા કોર્પોરેટ જગતના પ્રેક્ટિકલ દ્રષ્ટાંતો દ્વારા સમગ્ર વિશ્વની દરેક વર્ગની વ્યક્તિના દિલમાં અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે આપણે વડોદરાવાસીઓ નસીબદાર છીએ કે તેઓ વડોદરા આવી રહ્યા છે અને આપણે સહજ અને સરળ પદ્ધતિથી કેવી રીતે પોતાના મનને ઉલઝનથી મુક્ત રાખીને હરદમ ઉત્સાહિત રાખી શકીએ તે વિષય પર સચોટ માર્ગદર્શન આપશે. આ પ્રોગ્રામનું આયોજન 23 ડિસેમ્બર શનિવારના રોજ સવારે 7થી 9 દરમિયાન ઓપી રોડ પરના વિનસ પહેલ ગરબા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, જેનો લાભ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી અટલાદરા સેવા કેન્દ્ર પર પાસ મેળવી લઈ શકો છો, જે સંપૂર્ણ નિઃશુલ્ક છે. આ તકે અટલાદરા વડોદરા સેવા કેન્દ્રના સંચાલિકા ડોક્ટર બી કે અરુણા દીદીના સચોટ માર્ગદર્શન હેઠળ સમગ્ર બ્રહ્મકુમારી પરિવાર અથાગ મહેનત કરી રહ્યો છે. દીદી જાહેર જનતાને પ્રોગ્રામમાં પધારવા હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ પણ પાઠવી રહ્યા છે. વડોદરા શહેરના તમામ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રો પર 24 તારીખથી જ રાજયોગ મેડિટેશન કોર્સનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. આ પ્રોગ્રામની લગભગ 10,000 જેટલી જનસંખ્યા લાભ લે તેવી સંભાવના છે.
भाग्य देने के लिए ही आता है।
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અટલાદરા વડોદરા દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે, ઉલઝન સે ઉત્સાહ કી ઓર, પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. 23 ડિસેમ્બર સવારે 7થી 9નો કાર્યક્રમ રહેશે.
અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે, જે આપણા વડોદરાની સંસ્કારી નગરીમાં 23 ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદ્બોધન આપશે. દરેકના જીવનને ઉલઝનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે, કારણ કે 23 ડિસેમ્બર એટલે 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને 2024નું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે. તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ, એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે. તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે, વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ વડોદરા બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે. ફરીથી બધાને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. બ્રહ્માકુમારી અરુણા દીદી, સંચાલિકા, વડોદરા, અટલાદરા. ઓમ શાંતિ.